મહત્વના સમાચારથી શરૂઆત, રાજ્યના વાતાવરણને લઈને વાત કરીએ તો વરસાદને લઈ અંબાલાલ પટેલે આગાહી કરી છે. રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. તારીખ 20થી 22 દરમિયાન વરસાદી ઝાપટાની શક્યતા રાજ્યમાં વ્યક્ત કરવામાં આવી છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટાની સંભાવના છે. તો તારીખ 24થી 27માં ભારેથી અતિભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો નદી નાળા છલકાય તેવો પણ વરસાદ આ વખતે પડી શકે છે. તારીખ 28થી 31 ઓગસ્ટ દરમિયાન વરસાદી ઝાપટા રાજ્યમાં રહેશે. હવામાં ભેજ અને ઉકળાટનું પ્રમાણ પણ વધી શકે છે.
આજે તારીખ 20મી ઓગસ્ટે હવામાનમાં પલટો આવશે અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો, વડોદરા વગેરે ભાગોમાં ક્યાંક ઝાપટા પડવાની શક્યતા રહેશે. પરંતુ અરબ સાગરમાં એક મજબૂત સિસ્ટમ બની છે, જે લો પ્રેશરના કારણે તારીખ 24થી 26માં અને બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બની રહી છે, જેના લો પ્રેશરના કારણે લગભગ બિહાર, બંગાળ, પશ્ચિમ બંગાળ અને ત્યાંથી લગભગ મધ્ય ભારત સુધીમાં આ સિસ્ટમની ધીરે ધીરે અસર થશે અને જેના કારણે તારીખ 24થી 27 ઓગસ્ટમાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.